સુરત નવી સિવિલ હોસ્પિટલ માં સ્વાઈન ફ્લુ નો પોઝિટિવ કેસ જોવા મળ્યો લિંબાયત મહાપ્રભુ નગર ખાતે રહેતા પિસ્તાળીસ વર્ષીય હસીના બેગમ સ્વાઈન ફ્લુ પોઝિટિવ આવતા દાખલ કરાયા હતા

સ્વાઇન ફ્લુ પોઝિટિવ આવતા દાખલ કરાયા છે જેની સારવાર ચાલી રહી છે હું નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતેથી તબીબ તરીકે આપ સૌને જણાવી દઉં કે અમારી પાસે એક મહિલા જે પ્રેગ્નન્ટ હતી એ ચોવીસ વર્ષીય એક મહિલા અમારી પાસે આવી હતી જેને ત્રણ ચાર દિવસથી ખાંસી શરદીની તકલીફ હતી જે લિંબાયત એરિયામાંથી રહેતી લિંબાયતમાં રહેતી હતી અને એ મહિલા અહીંયા આવી ત્યારે એને ડિલિવરી થવાની તૈયારી જ હતી એની પરિસ્થિતિને જોયા બાદ જરૂરી ડિલિવરી કર્યા પછી મધરને ત્યાં શિફ્ટ કરવામાં આવેલી હતી અને એ પછી એને શ્વાસની તકલીફ શરૂ થતાં એને જરૂરી આઈસીયુમાં શિફ્ટ કર્યા પછી આગળ વધારે તપાસ કરાવતા અમને એનામાં સ્વાઇન ફ્લુના લક્ષણો જણાયા હતા આપ સૌને જણાવી દઉં કે સ્વાઇન ફ્લુના લક્ષણોમાં મોટેભાગે ખાંસી શરદી ગળામાં દુખાવો સાથે તાવ આવવાની શક્યતાઓ રહેલી હોય છે જો યોગ્ય સમયે સારવાર કરી દેવામાં આવે તો એમાં રાહત થઈ જતી હોય છે પરંતુ જો સારવાર કરવામાં ના આવે તો છેલ્લે પેશન્ટને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય છે આવી પરિસ્થિતિમાં જે તે દર્દીને દાખલ કરી અને વધુ આગળ સારવાર કરવાની આવે છે અમારે ત્યાં દાખલ થયેલ પેશન્ટમાં ખાંસી શરદીની તકલીફ હતી અને પછી એને શ્વાસ લેવામાં થોડી તકલીફ જણાતા આઈસીયુમાં દાખલ કરી જરૂરી સારવાર કરી અને એને જે દવાઓ છે જે સ્પે સ્વાઈન ફ્લુ માટે આપણે દવાઓ છે એ ચાલુ કરવામાં આવી છે અને એ દર્દીની હાલત અત્યારે સ્થિર છે પહેલા કરતાં એમની હાલતમાં સુધારો જોવા મળી રહ્યો છે અને દર્દીને સારું થતા એને વોર્ડ તરફ શિફ્ટ કરવામાં આવશે અત્યારે અમારે ત્યાં જે ગર્ભવતી મહિલા ત્યાં એક જ હતી અને ઓપીડીના બેઝ ઉપર આવા લક્ષણોવાળા ઘણા બધા પેશન્ટો આવે છે સરકારશ્રીની ગાઈડલાઇન પ્રમાણે આમાં જરૂરી દવાઓ આપવામાં આવે છે જો કેટેગરી સીમાં હોય પેશન્ટ એનો મતલબ કે બહુ જ ગંભીર હોય તો આવા પેશન્ટોને દાખલ કરી અને આઈસીયુની જરૂર હોય તો આઈસીયુની અથવા વોર્ડ સાઈડ એને ટ્રીટમેન્ટ આપવામાં આવે છે જરૂરી તપાસ કરાવવામાં આવે છે એ માટેની તપાસ ની અને જે પણ જરૂરી દવાઓ છે એ બધી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે ઉપલબ્ધ છે